થોડેક સેડા ને ભગત જોવા મળી ગયા છે કા. આ બાજુ જો ફોટા શૂટિંગ કરે છે.
તું વાતું જ કરતો રહેજે. અમે ગિરનાર જઈ ગયા, ગિરનાર. અહીંથી નજારો એક નંબર.
હાલો સિંગ નાળિયા વેફર.
હા,
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ હશો અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે કે અમારા નવા બ્લોગ વિડીયોમાં.
સૌપ્રથમ તો પેલા બધાને જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે આપણે સવાર જુનાગઢમાં થઈ ગઈ છે કા કમિતા અહીં વેટ કરી મિતા.
હા, હાંજ થઈ ગઈ. સવાર સવારમાં જો બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે ને,
ના તો મસ્ત કમ્પ્લીટ તૈયાર હોતા થઈ ગયા છે ને ગિરનાર ચડવા જવાનું છે મારે.
ના જો
કમિતા તું ચડી શકીશ?
છે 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 ને.
રેખું માસી કે છે કાક.
હાલો બધા ગિરનાર ચડવા.
અને જો
અહીં કાંઈ કાંઈ જરીક કાળું કાળું બધું આવે છે નહીં, હજી અંધારું છે ને એટલે
હા, હજી એટલું બધું. અને આમ જો કોણ કોણ જુનાગઢ આવ્યું હતું ને સાતમ આઠમ ઉપર કોમેન્ટમાં જરીક કહી દેજો. ને અમે
જો એક એક તો આપણે યુટ્યુબર મળી જ જતા મોટા,
હા હા એ ભાઈનું નામ શું છે?
કે ખબર નહીં.
મને ખબર છે.
મોજીલા ભાઈ.
હા ઠીક, ઈ તો આપણે બ્લોગમાં કીધું નહીં ઓલા.
હા, એ કાલ કાલના બ્લોગમાં આવશે, પણ કાલના બ્લોગમાં આવી ગયું છે.
હા
એ આ હું આવી ગયું.
મોટા યુટ્યુબર મેળા એમ.
બહુ મજા આવી. મેં તો બહુ મસ્ત કરી. મેં તો મેં તો હું બોલો તું
લટપટા લટપટા લટપટા. હાલો જુનાગઢ, લટપટા લટપટા લટપટા.
હા, અને આમ જો બધું મસ્ત વ્યૂ આવે છે ને, કારણ કે જો
ગિરનાર કવિતા, હવે ગિરનાર જઈને જ
અંજવાળું નથી થયું ને, અંજવાળું થાય ને પહેલા આપણે ચડવાનું સ્ટાર્ટ કરવાનું છે ને. ચા પાણી પણ, ચા નાસ્તો પણ કરી લીધો છે. ચા પાણી ચા નાસ્તો પણ કરી લીધો છે. ઘરે હોય ત્યાં તો કં
તો પાછા જુનાગઢ ચડ્યું ત્યારે જ પાછા મળશું.
તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
બન્યા રહેજો.
થોડેક સેડા ને ભગત જોવા મળી ગયા છે કા. આ બાજુ જો ફોટા શૂટિંગ કરે છે. થાકી ગયા
ના ના, જેવું થાય છે
શું થઈ ગયું?
ઠેક,
હજી શરૂ.
એ કાંઈ નહીં બોલે. જો ફોટા પાડે છે. થાકી ગઈ શું કે?
હજી હું થાક્યા.
એ શરૂઆત થઈ જ છે.
જે તો ઠેઠ ગુરુ દત્તાત્રેય ચડવાનું છે, બધાને ચડાવવાના ગુરુ દત્તાત્રેય.
કૃષ્ણા
હા
હવે ભગત છે.
હા જોયા.
હાથ ચડી ગયો.
ઓલા કેમ ના આવ્યા?
યુટ્યુબ ફેમિલી, તમે પણ આવો આ ગિરનાર ચડવા એકવાર, મજા આવે, મોજે મોજ આવી જાય તમને પણ.
હા, આયલા આવે
હા,
કે નહીં?
અમારા પપ્પાની વાહી રહી ગયા છે, કારણ કે થોડું કામ હતું ને એટલે. હે તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
મજા આવે છે સમજો નજારો.
એક નંબર નજારો. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ જોઈ લાવે છે.
અહીંથી નજારો એમ થાય સ્વર્ગમાં આવી ગયા.
આમ બધા નરકમાં આવ્યા છે.
હા, ઈ વાત સાચી. તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહી. લઈ લીધું છે મોટો જબરો, કારણ કે બધા હાવ થાકી ગયા છે એટલે કીધું કે પોરા ખાઈ લેવી. ને મારા રેખુ માસીની, રેખુ માસી તમે થાક્યા છો? હીરકાજી થોડી દૂર થાકી છો કે નહીં?
નહીં, હાલો બધા પોરો ખાવા, બહુ મજા આવી ગઈ છે. અહીંયા સ્વર્ગ જેવું લાગે છે, મસ્તીનું છે અહીંયા વાતાવરણ એટલું મસ્ત.
હા, આ બધા જો ફોટા શૂટિંગ પાડવા ઊભા રહી ગયા છે. ગિરનાર એવું લાગે છે તો ઠાકી ગઈ છો? હાવ
હા, થાકી ગઈ છે. મને એમ નથી લાગતું હું સડી.
ઠાકી ગઈ એમ ને?
હા, પરસેવાના રેબ જેબ થઈ ગયા છે બધા.
તમે આ દુના ફૂઈ શું કરો? ફોટા શૂટિંગ તમે સડી આપશો કે નહીં? સડી જશે એમ ને?
આમ જો બતાઈ
મસ્ત છે. અને અહીંથી તો જો કઈ વેધર દેખાતું જ નથી, બહુ મસ્ત છે.
ગોપી, આમ જો ઓલે લીપુ જાય.
હા, ક્યાં? હા, મિતા મજા આવે છે ને?
આખર તમે અમારા હાથ જોડાઈ ગયા.
હા, મને એવું લાગે છે કે કૃષ્ણ તું સડી જ નહીં ગો.
ને સડી
બ્લોગ એને બનાવતી ઈ કે મને કે હવે કે તું બનાવ બ્લોગ, મારથી તો કે ઉતરશે જ નહીં. નહીં
મારથી તો ઓણ ઉતરવાનું.
હા, શું
હું હેઠે રહ્યો ને તો બે ઉતાર લે.
ઠીક. અને જો કેટલી બધી પબ્લિક છે, તો કઈ વાંધો નહીં, પછી પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય. અહીંથી નજારો એક નંબર. કારણ કા કૃષ્ણ ઠગી ગઈ? ઠગી અંદર નો હોય જતી ના સહી ટાકો. કેવી મજા આવે છે? આ જયસુખ કા ઠકી ગયા લાગે છે.
મોજ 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 ને મોજ જ.
હા,
પવન બવન આવતો નથી, ગરમી એવડી થાય છે અને મજા એવી આવે છે.
શિંગડાળે દેશું.
હા, હાલો સિંગ આવે વેપાર.
હા,
એ તો એને ક્યાં છે? જઈશું જઈશું કાકા ક્યાં ગયા? કે ઓલું બરસ મજા આવે કે મારે બ્લોગ ઉતારવું છે.
એ ક્યાં કા બોલશો?
હા, ઠકી ગયા છે. કઈ રીતે જઈએ તો ઓછા તમે થઈ ગયા. ઠીક. નાજે તો ઘણું બધું પબ્લિક આવ્યું છે, ઘણું બધું છે કા હાથે માઠમ છે ને એટલે.
હા, બહુ એ મને ચડી ગયું.
હા,
હર હર મહાદેવ, બોલો જય ગિરનારી. હાલો બોલો હર હર મહાદેવ. હર.
લા તો તું
અમારે હીરો કાકી ઠકી ગયા છે. કઈ હીરો કાકી? ઠીક. રનકા તું?
હું કાંઈ
ગોપી.
હા,
રોક્યો રોક્યો.
ઘડીક હું દેખાડું જરીક. હરખા પગથિયા આવી ગયો, નકર હું તડી જઈશ.
હા જોજો આમ નીચે બ્લોક ઉતારમાં પડી જતી નીચે.
વાહ વાહ. હા, તો ગ્રીન થાય છે, ના નહીં થાય પછી ટાઈટ હોય છે, કાઢું નાખું.
હા
વાદળા ઉપર જઈને બેસાડે.
પાછળ પાણી.
કૃષ્ણા ઠગી ગઈ, તને જોઈને તો લાગે ઠગી ગઈ એમ.
હા હા આમ
કેમ છે?
તમે પાણી પીતા
એટલે પીધું ટાટું પાણી હતું.
હવે તો ડુંગળી સીલવાનું ચાલુ કરી દીધું છે ને.
એટલે
ઓછાના ડબલ.
અને આમથી તો કેટલો આમથી તો એટલો મસ્ત નજારો છે ને તે વાત જ પૂછવામાં. અને વખતે વરસાદ નથી તે બહુ સારું છે, નકર તો વખતે વરસાદ હતો ને.
હા, આજ વખતે વરસાદ હતો પણ આજ નથી, આજ ગરમી બહુ.
હા, હવે તો છે પોરો ખાવા થઈ છે.
પરકા મામા નો જોવાનું ગોપી આમ હતો આ નજારા એક ઓલા પણ
મયા છે કા કૃષ્ણા? કૃષ્ણા તો હાવ થાકી અત્યારે હારે થઈ. અને અહીંથી તમને વેધર દેખાડું, બહુ મસ્ત છે. જય સુક્કા શિંગડાલે વેસો
અત્યારે તો જો નાસ્તો કરવા બેસી ગયા છે ને નાસ્તામાં સીભડા છે.
આપણાથી બધું ન કાઢે એમ બે ત્યાં તો કાઢી તો હતા ત્યાં તો કાઢી મેં દીધું.
શીપડા છે, નાસ્તો કરવા બેસી ગયા છે બધા. કા દેવી માસી?
હા,
હા હો, હાલો બધા નાસ્તો કરવા. અમને જો અહીં બહુ મજા આવે છે નાસ્તો કરવાની. અમે જો અહીં જૈન દેરાસરે પહોંચી ગયા છીએ તો અહીંયા બહુ
અને
હા કેટલી છે જાય.
મજા આવે. અને હવે
અને જો મંદિર હોટેલ છે.
હા એની બાપા કેટલી નાખી છે.
હા, અને હવે તો છે ને કૃષ્ણાને બોલવાનું વેતય નથી રહ્યો.
હવે બેટરી ભરાઈ ગઈ છે ને, જેમ જેમ આમ વાદળમાં આવતા જેવી એમ.
હા, વાદળા પાસે જ છે આપણે,
આમ જો કાંઈ નથી બદલાતું એમ.
હા ધૂમ જ છે.
હેઠ બેઠ જાય ભાઈ ધીમે ધીમે.
હા, અને આમ જો મંદિર પણ આવી ગયા છે ઘણા.
અને સામે જો સીપડા,
અને સીભડા
કોઈ બોલતું નથી. રેખું માસી?
આજ નહીં બોલે કેમ કે બધા થાકી ગયા. ના ના હો, નથી થાક્યા છે.
હા
હા એ તો ચડવાનું છે. આગળ ચાલતી જશે ફૂલ.
હા લે કઈ કઈ
હજી ચાર્જિંગ કરવાનું બાકી છે કાગોબી.
હા, શીપડા ખાવાના છે, બહુ ભૂખ લાગી છે.
આવે થોડા વાદળ આવે વાદળ આવે.
હજી તો મારી જ
જયસુખભાઈ કે સ્ટેટ સરો છે બેસી.
સડી જ આવી તઈ.
અમાર ખરે પીઓ ઠાકી જા પણ.
બોલો ખરા બ્લોક સારું.
બોલો,
શીપડાનું બોલો, શીપડાનું.
હા આ ભાઈ ઉતાર્યું ને બ્લોકમાં.
કઈ નહીં બોલા.
કોણ એ જ ઉતાર્યું છે.
હું કયો છો દિયા કાકી?
કાઈ નહીં, સોરી.
ઠીક.
તો હવે
કાંઈ નહીં.
મારે નથી ખાવું બિસ્કીટ. તો પચાસ ટકા ચાર્જિંગ થઈ ગઈ છે અને બેટરી પચાસ ટકા ચાર્જિંગ કરવાની બાકી છે અને હવે શીપડા ખાઈ લેવી એટલે પચાસ ટકા બેટરી ચાર્જિંગ થઈ જાય.
સારા નથી ગયા.
તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
તો છે ને શીપડા ખાવાનું ચાલુ કરી દીધું છે ને મેં અડધા ખાઈ લીધા પછી મને સાંભળ્યું કે બ્લોગ ઉતારવાનો છે.
જલ્દી બરાબર લીંબુ હતા.
હવે આપણે બેઠા ત્યાં લીંબોડી આવી. હાલો બધા શીપડા ખાવા, બહુ મજા આવી રહી છે. શીપડા ખાવીને અમે બધા જો ગ્રુપ
એટલે જલ્દી છે.
આયો લ્યો ઓલ બાજુ.
કૃષ્ણ જંજીરા રાખજે હો. આ જઈશું કા શું ખાવશો?
એટલે
બસ કાકડી આમ જો ગરમા ગરમ.
કાગળ નથી, શીપડા છે.
એક હાથ પાડી ગયો શીપડાનો, હાથ પાડી ગયો, એક શીપડાનો હાથ પાડી ગયો.
હે, અરે ગરમે ગરમ ચીબડા.
ગરમા ગરમ ના હોય. આ તો ઘરે જ લાવ્યા છે કાતું ના ભાઈ.
તે વાડી ના હો.
રેખુ માસી મને ખબર છે હાવ ઠાકી ગયા છે.
ના ના, જરી કઈ નથી થાકી.
એને ધોળી ધોળી લે
આ હીરે કચીને દેખાતા.
લે.
હમણાં જ રાડું નાખતી હતી.
બસ હે.
હવે તો અમે શીપડા ખાઈ લીધા છે, હાવ ધુમ્મસ ધુમ્મસ વાતાવરણ થઈ ગયું છે, કઈ દેખાતું જ નથી. અને
અને અહીંયા ભીમે કુંડ બનાવ્યો ને અહીંથી ભીમ કુંડ ચડવા આવ્યો.
જો અહીંયા આપણને કઈ ખબર નથી.
ભીમ આટલું ચડીને કુંડ બનાવવા આવ્યો ને આપણે કુંડ જોવા જતા ને હાલો હાલો જોવા જાવ.
આયા
હા કૃષ્ણ ખાઈ લીધું
જો અહીંયા કુંડ રહ્યો, આ ભીમે બનાવ્યો.
જો આ.
સોરી સોરી, તળાવ છે ઈ.
અને આ બધા તો જો ખાય છે. હવે બસ કરો ને.
આ લ્યો, હવે પાણી પી લ્યો.
આમ જો આટલું તો મરસું ખાય છે અમારા હાથમાં છે ને જાતા નથી.
પકડતા નથી બોલ.
ફૂલ બાકાજી કે તારા.
ફૂલ બકાજી કી.
આટલી તો ચટણી આણે આમ જો આ ચમચી લેવા જાય.
ઓ
આ સટી ખોટો તો જ હા.
આ ચટણી ખૂટવા દે ને
નકર બાવળી એમ ગા.
નકર બાવળિયામાં ખા.
આ ચટણી છે, ખૂટવા દે ને એને પચાસ રૂપિયા.
ના રે ના, પંદર રૂપિયા કે તેલ લો.
હું આપું
પાંચસો દે તો કોઈ નો આપે. બાબરિયા હલવા છે હો પછી.
કા કૃષ્ણ બહુ મજા આવશે ને? હાવ ધુમ્મસ વાતાવરણ થઈ ગયું નહીં?
તો કન્ટિન્યુ બ્લોગમાં બધા.
બનિયા રહેજો. જો બધા ફોટા શૂટિંગ નું કામકાજ ચાલુ છે અને જો અહીંયા બધા લાઈન સરમાં બેસી ગયા છે અને કેમેરામેન છે અને આ બધા ફોટા પાડે છે.
ના ના, આપણા મૂળ નથી.
કૃષ્ણા રીલું તો લઈ છે ને? હા નાસ્તો કરીને તો અહીં બે એમાં કામ હતા અને કેટલું બધું ટ્રાફિક હતું તેમાં ઊભા રહી ગયા છે.
અરે ફટાફટ બન ગઈ.
અને જો કેટલું બધું ટ્રાફિક છે. ભાઈબંધ તું વાતું જ કરતો રહેજે, અમે ગિરનાર જઈ ગયા ગિરનાર.